ખેડાના નડિયાદમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ કાયદા વ્યવસ્થાને નેવે મૂકી ભાજપના પૂર્વ કાઉન્સિલરો અને અગ્રણીઓ પર હિચકારો હુમલો કર્યો લોકશાહીમાં રજૂઆત કરવાનો અધિકાર છીનવીને કોંગ્રેસે પોતાની દાદાગીરીનો નગ્ન નાચ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ અને રાજુ રબારી સહિત દસથી વધુ લોકોનું ટોળું અચાનક જ ભાજપના નેતાઓ પર તૂટી પડ્યું હોવાનું જાણવામાં આવ્યું આ હુમલો આકસ્મિક ન હતો પરંતુ આયોજન પૂર્વક ભાજપના અવાજને દબાવવાનો પ્રયાસ હતો તેમ ભાજપ દ્વારા આવ્યું છે કોંગ્રેસના કાર્યકર્તાઓએ હુમલા દરમિયાન જ્ઞાતિવાચક શબ્દોનો ઉપયોગ કરીને પોતાની જાતિવાદી માનસિકતા છતી કરી હોવાનો ભાજપે આક્ષેપ કર્યો છે ભાજપના નેતાઓ સ્થાનિક મુદ્દાઓ અંગે કમિશનરને રજૂઆત કરવા ગયા હતા જે દરેક નાગરિકનો અધિકાર છે

હું અને મારા સાથી મિત્ર જીગરભાઈ બ્રહ્મભટ અમે બંને કમિશનર સાહેબ જોડે અમારા વિસ્તારની રજૂઆત કરવા ગયા હતા ત્યાં કોંગ્રેસના ઘણા લોકો બેઠા થાય એમની રજૂઆત કરવા આવ્યા હશે અને અમે અમારા બધા પૂર્વ કાઉન્સિલરોને અમે બધા સાથે મળીને વિસ્તાર માટે થોડી રજૂઆતો હતી એના માટે જતા હતા તો એ લોકો કે આ ભાજપના લુખાઓ આવી ગયા આ પ્રમાણની અમારી ઉપર એમને કોમેન્ટ પાસ કરી કોમેન્ટ પાસ કરી એમાં હાર્દિક ભટ્ટ હતા પછી રાજુ રબારી એમની જોડે આઠ દસ બીજા એમના મળત્યા હતા કોંગ્રેસના અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા એ અમારી જોડે હતો મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો તો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી જાતિવિધેક શબ્દ બોલ્યા કે આ ધેડા ચામડિયાઓ કહે છે એમને શું કામ છે આ રીતનું એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહીની અંદર આ રીતના પ્રયાસ કરવા એ ખોટો છે એટલે આ રીતે અમારે ત્યાં થોડી ઝપાઝપી થઈ એટલે પછી સાહેબે તરત જ કીધું ભાઈ તમે બધા પોલીસ સ્ટેશન આવો અને જે જે ઘટના બની છે એના વિરુદ્ધ તમે આ લોકોને કાયદેસર કાર્યવાહી કરી એમની ઉપર પાકી ફરિયાદ સાહેબ લે અને બધેને એરેસ્ટ કરે એવી અમારી માંગ છે મારું નામ જીગર બ્રહ્મભટ છે સામાજિક કાર્યકર્તા છું હું અને મારા મિત્ર રવિભાઈ વોર્ડ લક્ષી પ્રશ્નો લઈ અને પાલિકામાં ગયા હતા તે દરમિયાન બીજા અમારા સાથી કાઉન્સિલરો બી રજૂઆત માટે આવેલા એટલે બધા ભેગા મળી ને કમિશનર સાહેબ ને મળવા જઈ રહ્યા હતા એટલામાં ત્યાં આગળ કોંગ્રેસના ના ત્યાં આવી અને કંઈક રજૂઆત કરતા હશે આપણને ખ્યાલ નથી પણ પરંતુ મારું કહેવું એટલું જ છે કે આ લોકો એ જે કરી રહ્યા છે એ પોતાના સ્વાર્થ માટે કરે છે હાર્દિક ભટ્ટ જે પોતે પ્રોવિડન્ટ ફંડનો વકીલ છે તો એના લાભ સાધવા માટે ખોટા ખોટા આક્ષેપો પાલિકાની અંદર પ્રોવિડન્ટ ફંડને લઈને કરતા રહ્યા છે તેને માટે રજૂઆત કરે છે એ લોકો ખાલી ખાલી માટે માટેના લોકોને હેરાન કરે છે નગરપાલિકા વારંવાર આવીને હવે તે દરમિયાન એક રાજુ રબારી એ હાર્દિક ભટ્ટના ઉશ્કેરવામાં આવી અને અમારા અજયભાઈ અજયભાઈ પરમાર અમારી સાથે આવેલા

હું મારા પ્રજાલક્ષી ના કામો માટે કમિશનર સાહેબ ને મળવા ગયેલો એટલે અંદર કોંગ્રેસ ના બધા હાર્દિક ભટ્ટ છે રાજુ રબારી છે રજની દવે છે ભાવિક પરમાર છે આ બધા અંદર બેઠેલા હતા એટલે હું બહાર ઉભો રહ્યો કે એ લોકો નીકળે પછી મારી રજૂઆત હું કરું તો અમે બહાર નીકળ્યા ત્યાં પછી આ કાના આપણે રવિભાઈ જીગરભાઈ અને કાનાભાઈ અને અજયભાઈ અમે ભેગા હતા એટલે અમે એ લોકોની વેટ એન્ડ વોચ કરતા હતા બહાર નીકળ્યા પછી અમે અંદર અમારી રજૂઆત હતી પ્રજાલક્ષી અમે કહેવા જતા હતા એટલે અમે બહાર એ લોકો જેવા બહાર નીકળ્યા એટલે એ લોકો અમને પહેલાં બોલ્યા કે લુખાઓ આવી ગયા છે લુખાવો આવી ગયા એટલે અમે લોકોને એવું કીધું કે અમે તો કઈ વાત સાહેબ ને અમે કીધું સાહેબ અમે રજૂઆત કરવા આવ્યા છે આ અમને ગમે તેમ બોલે છે એટલે લોકોએ અમારા ડાયરેક્ટ હુમલો કરી દીધો જે કાચના ગ્લાસ અને જે સ્ટીલ હતી એ મારી મને કાચનો ગ્લાસ અહીં માર્યો છે એટલે એ તો કોન્સ્ટેબલ એ પકડી લીધો ગ્લાસ અને એ ગ્લાસમાં અંદર પેટ ચીરી નાખત મારું કોણ કોણ હતા એ તમે ઓળખો છો કે એમાં આપણે ભાઈ આ રાજુ બે રબારી હાર્દિક ભટ્ટ પછી પેલો આ રજની દવે પછી પેલો ભાવિક પરમાર એ બીજા બધા અન્ય સાત આઠ જણા બીજા જણા જોડ્યા હતા તમારી શું વાકડે